નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
લોનના ચક્કરમાં એક મહિલાને ફસાવીને ત્રિપુટીએ મહિલાની મજબૂરીનો લાભ લઈ સયાજીગંજ અને ફતેગંજની ઓફિસોમાં બળાત્કાર ગુજારતા આખરે પીડિતાએ પોલીસનું શરણું લીધું હતું. પીડિતા દ્વારા સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં તેણીએ જણાવ્યું હતું કે રાજેશ હરિમોહન અગ્રવાલ, વિક્રાંત ભાનુપ્રતાપ દીક્ષિત અને પ્રજ્ઞેશ પ્રદ્યુમન દવે આ ત્રણ ઈસમોએ લોનની લાલચ આપીને આ મહિલાનું શારીરિક શોષણ કર્યું છે. સયાજીગંજના પોલીસ ઇન્સ્પેક્ટર જેડેન ધાસુરા અને એમની ટીમે આ બનાવમાં સંડોવાયેલા ત્રણેય આરોપીઓને ઝડપી પાડવા માટેની જહેમત આદરી હતી, જેમાં સયાજીગંજ પોલીસે આરોપી પ્રજ્ઞેશ દવેની ધરપકડ કરીને તારીખ સાત ઓગસ્ટ સુધીના રિમાન્ડ મેળવ્યા છે. જ્યારે મહિલાના શારીરિક શોષણમાં સંડોવાયેલા બે આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પીડિતા સામે પણ અગાઉ છેતરપિંડીની ફરિયાદ નોંધાવા પામી હતી અને પીડિતાએ હાઈકોર્ટમાં જામીન ઉપર છૂટ્યાના એક મહિના બાદ આ ત્રિપુટીની સામે ફરિયાદ નોંધાવી હતી. આ અંગેની વધુ વિગત એસીપી એ ડિવિઝન ડીજે ચાવડાએ આપી હતી.
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ચાર ઓગસ્ટ એટલે કે એક દિવસ પહેલાં એક પુખ્ત વયની મહિલાએ પોતાની સાથે જુદા જુદા વ્યક્તિઓએ મળી ત્રણ જણાએ દુષ્કર્મ કર્યાની ફરિયાદ હકીકત રજીસ્ટર્ડ કરાવેલ છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સયાજીગંજે ગુનો રજીસ્ટર કરી મહિલાની શારીરિક તપાસણી અર્થે એસએસજી હોસ્પિટલ કાર્યવાહી કરાવેલ છે. વધુમાં પ્રાથમિક પુરાવા મેળવી આ કામના ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી, જેનું નામ યજ્ઞેશ પ્રદ્યુમનભાઈ દવે છે, એ મળી આવતા એની ધરપકડ કરેલી છે. ધરપકડ કરી એમની પણ આ ગુના સંબંધિત શારીરિક તપાસણી કરાવેલ છે. ત્યારબાદ આ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડ અર્થે મોકલાવેલ અને આવતીકાલ સુધીના એના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ નામદાર કોર્ટથી મેળવેલ છે. આ ગુનાની હકીકત જોતા મહિલાએ છેલ્લા પાંચ વર્ષના સમયગાળા દરમિયાન આ ત્રણ વ્યક્તિઓએ પોતાની ઓફિસ અને ઘરે જુદી જુદી જગ્યાએ શારીરિક દુષ્કર્મ કર્યા હોવાની હકીકત જણાવેલ છે.
આ બાબતે પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જેમ જેમ આગળ પુરાવા મળશે તેમ તેમ આગળની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા પાંચ વર્ષ દરમિયાન આ મહિલાના વિરુદ્ધમાં પણ એક ભૂપેન્દ્રભાઈ મકવાણા, કે જે ભરૂચના વતની છે, તેઓએ પોતાની સાથે આ મહિલાએ છેતરપિંડી કર્યા હોવાની હકીકત રજીસ્ટર કરાવેલી અને જે કામે બે હજાર ચોવીસમાં ફેબ્રુઆરીમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં બાવીસ લાખ એક્યાસી હજાર ચારસો ઓગણપચાસ રૂપિયાની ઉચાપત અન્વયે આ મહિલા વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે. આ મહિલા સેશન્સ નામદાર કોર્ટમાંથી જામીન ના મળતા હાઈકોર્ટમાંથી મુક્ત થયેલ છે અને એક મહિના અગાઉ છૂટતા આ મહિલાએ આ બાબતે અહીંયા રજૂઆત કરતા પ્રાથમિક તપાસ પૂર્ણ કરી અને ચાર ઓગસ્ટના રોજ આ દુષ્કર્મનો ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરાવેલ છે. એમાં એવું છે કે આ મહિલા જે છે એ ટ્રુ ફ્લુએન્સી નામની કોચિંગ ક્લાસ ધરાવતી હતી અને એની અંદર વિદ્યાર્થીઓ હોય તો એમના સ્ટુડન્ટ વિઝા અને બીજા અન્ય પુરુષો સ્ત્રીઓ હોય તો એમના વર્ક વિઝા પર દેશમાં જુદા જુદા દેશોમાં મોકલવાની એ કામ સાથે સંકળાયેલી હતી અને એ જ મતલબ એ આપણા ચારસો છ ચારસો વીસ મુજબનો ગુનો રજીસ્ટર અગાઉ થયેલો છે. અને ત્યારબાદ આ મહિલાએ આ ત્રણ જે વ્યક્તિઓ આરોપી જે છે એમના સંપર્કમાં આવેલી અને એમણે નાણાકીય જુદી જુદી જરૂરિયાત રહેતી હોવાથી આ ત્રણેય વ્યક્તિઓ સાથે નાણાં લીધેલા, મહિલાઓના કહેવા પ્રમાણે નાણાં પરત પણ આપેલા છે, પરંતુ એ આખો અલગ વિષય છે. સાથોસાથ એમણે આ કામના આરોપીઓએ મહિલાની દુરુપયોગ કરેલ છે અને એની સાથે શારીરિક દુષ્કર્મ કરેલું છે. એ હકીકત ગુનાહિત છે અને એ ગુનાહિત ધ્યાનમાં રાખીને આ ત્રણેય વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર. હા, એમણે હકીકત એમની ફરિયાદમાં દર્શાવેલી છે કે આમના એક આરોપીએ એને ગર્ભ હટાવવા માટે એક હોસ્પિટલમાં જઈ અને પ્રયત્ન કરેલો છે અને એમાં એમણે ગર્ભ હટાવેલો છે ને એના કામે જ અમે આઈપીસી ત્રણસો બાર મુજબની કલમ પણ આમાં આરોપીઓ વિરુદ્ધ લગાવી.
સર, પાંચ વર્ષ સુધી આ બધી વસ્તુ ચાલી રહી, મહિલા કેના પહેલા કેમ બહાર ના આવી? આખી વિગત કઈ રીતે બહાર આવી?
મેં આપણે હમણાં જ જણાવ્યું એમ કે આ મહિલા જે છે એ કોચિંગ ક્લાસ ટ્રુ ફ્લુએન્સીના અમે ધરાવે છે અને એમાં લોકોને વર્ક વિઝા ઉપર જુદા જુદા દેશોમાં મોકલવાનું કામ.
હવે આમાં નાણાકીય એમની જરૂરિયાત રહેતી હોય છે અને નાણાકીય જરૂરિયાત હોવાના કારણે આ કામના આરોપીઓ સાથે સંપર્ક, આરોપીઓએ નાણાકીય એમને મદદ પણ કરેલી છે અને મહિલાના કહેવા પ્રમાણે નાણાં એમને પરત પણ કરેલા છે. પણ આ નાણાંનો હિસાબમાં કંઈ ગડબડ થઈ હોય એવું પોલીસનું માનવું છે, પરંતુ તપાસ કેમ કે મહિલા સાથે કોઈ વ્યક્તિ કોઈ પણ કારણસર શારીરિક દુષ્કર્મ કરવું એ ગુનાહિત કૃત્ય છે અને આ ત્રણ વ્યક્તિઓએ આ કૃત્ય કરેલ છે, એટલે ચાર ઓગસ્ટ એટલે આ ગુનો રજીસ્ટર.
ત્રણ પૈકી બે આરોપી છે, શું નામ છે એમના અને વ્યવસાય શું?
હવે આ કેમ કે આરોપી પકડવાના બાકી છે, ગુનાની ગંભીરતા છે, એટલે આ તબક્કે હું નહીં પકડાયેલા આરોપીનું નામ જાહેર નહીં કરીશ.
સર, આરોપીને પકડવા માટે ટીમો બનાવી છે, ક્યાં ક્યાં ગઈ?
હા, એકચ્યુઅલી આ આરોપીઓ જે છે એ એમણે શરૂઆતમાં ચાર ઓગસ્ટ એટલે આજે છ ઓગસ્ટ એક જ દિવસ થયેલો છે, પાંચ વર્ષનો સમયગાળો છે, એટલે જેથી કરીને આ લો આ કામના આરોપીઓ જે છે એ કઈ કઈ જગ્યાએ રહે છે એના એ જગ્યાઓ પર પોલીસની ટીમ હાલ પણ કાર્યરત છે. એમને છુપાવવાની જગ્યાઓ પણ પ્રયત્નો કરી રહેલ છે અને ઇલેક્ટ્રોનિક્સ સર્વેલન્સના માધ્યમથી પણ પોલીસ આ નહીં પકડાયેલા બે આરોપીઓને પકડવાનો પ્રયત્ન. આ ખરેખર એવું છે કે આમાં મહિલાએ એના વિરુદ્ધ જે ગુનો રજીસ્ટર થયો એના બાદ આ દુષ્કર્મની એમણે રજૂઆત પોલીસ સ્ટેશને કરેલી છે. એમાં પ્રાથમિક તપાસ કરવી જરૂરી હતી, કારણ કે એમાં ઓગણીસ નામો હતા અને એમાં મહિલાઓના પણ નામો હતા, અને કેમ કે દુષ્કર્મમાં મહિલાઓના નામ કઈ રીતે હોય એના માટે પ્રાથમિક તપાસ કરવી જરૂરી. અને પ્રાથમિક તપાસના અંતે એ ક્લિયર થયું કે ભાઈ એમાં નાણાકીય લેવડ દેવડ, એમની સાથે થયેલી છેતરપિંડી, એમની સાથે થયેલી બધી રજૂઆતો એમણે એક જ અરજીમાં આલેખી હતી અને દુષ્કર્મ જે છે આ મુખ્ય ત્રણ લોકોએ કરેલું એ પ્રસ્તાવિત થતા પ્રાથમિક તપાસના અંતે ચોથી ઓગસ્ટે આપણે ગુનો રજીસ્ટર.
સર, આમાં જે ગર્ભ ગર્ભપાત કરાવ્યો હતો એ ડોક્ટર વિરુદ્ધમાં આપણે કાર્યવાહી કરીશું અને ક્યાં કરાવ્યું એની તપાસ?
એ તપાસનો વિષય છે, હમણાં એક જ દિવસ થયેલો છે. ગર્ભપાત કરવો ગુનો છે, પરંતુ ઘણા સંજોગોમાં ગર્ભપાત કરી શકાય એવી પણ અફવા તો છે, તો એ તપાસનો વિષય છે.
સર, સામૂહિક દુષ્કર્મની વાત છે કે?
ના, આ ઇન્ડિવિજ્યુઅલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.